સ્વર્ગમાં આનંદ કરનારા ભક્તિ નથી કરતા, અભક્ત છે. અને એટલા માટે શ્રીમદ ભાગવતી વાર્તા સુરાણામ અપી દુર્લભ. આ ભાગવતની કથા દેવોને દુર્લભ છે, સાંભળવા નથી મળતી. હા, સ્વર્ગના દેવતાઓની ભાગવતમાં ફરિયાદ છે, તમે કહેતા હો તો કહું. હા, દેવતાઓની ભાગવતમાં એક ફરિયાદ છે, હા, કે અહીંયા સ્વર્ગમાં આવીને અમે ભરાઈ ગયા છે, હવે અમને અહીંયા ગમતું નથી. હા, અહીંયા કાંઈ ઉત્સવ થતા નથી, બસ આખો દિવસ આ સ્વર્ગમાં રહેવાનું. હા, હવે તો અમે વિચાર કરીએ ક્યારે કલ્પ પૂરો થાય અને ક્યારે પાછો અમને જન્મ મળે. આ દેવતાઓની ફરિયાદ છે. ન તો અહીંયા અમને કોઈ સ્નાન કરવા મળે છે, ન તો અહીંયા ગંગા છે. સ્વર્ગમાં ગંગા નથી, સ્વર્ગમાં જમના નથી, સ્વર્ગમાં નર્મદા નથી, સ્વર્ગમાં તાપી છે નહીં. સૂર્ય ભગવાનની પુત્રી પણ લાભ સુરતને આપ્યો છે, સ્વર્ગને નો આપ્યો. ગંગાજી વહ્યા ખરા, પણ સ્વર્ગના લોકોને લાભ ના આપ્યો, એ લાભ આપણને મળ્યો છે. એટલે આ ભાગવતની કથા દેવતાઓને દુર્લભ છે. અત્ર તે કીર્તયિષ્યામિ ભક્તિયુક્તમ કથાનકમ શુકેન મમ યત પ્રોક્તમ રહસ્યમ વિચાર્ય ચ. સુતપુરાણી કહે છે, મને ભગવાન સુખદેવજીએ કથા સંભળાવેલી કથા હું તમને કહું છું. એક સુંદર કથા છે. એકવાર વિશાલા ક્ષેત્રમાં જ્યાં ભગવાન નરનારાયણ તપસ્યા કરે છે, એવી બદ્રી વિશાલની ભૂમિ, એમાં નારદજી આમ દોડતા દોડતા જતા હતા. હા, વીણા વગાડવાની હો નહોતી, હાથમાં વીણા તો હતી, પણ પરિસ્થિતિ કેવી હતી? ગતવિત્તો યથાચના. કોઈ માણસનું ધન લૂંટાઈ ગયું હોય અને પછી માણસ જેમ વિવળ બની વિહવળ બનીને ફરે એમ ફરતા હતા નારદજી. એમાં સનતકુમારો મળ્યા, બ્રહ્માના ચાર દીકરા. સનતકુમારોએ વિચાર કર્યો, આ તો પરમ ભક્ત છે, હા, અને ભક્ત આટલા બધા ઉદાસ. પૂછ્યું, ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચા ગમનમ તવ. એ મહારાજ, આમ ઉતાવળા ઉતાવળા ક્યાં જાઓ છો? ક્યાંથી આવો છો? તમે તો હરિદાસ છો, તમે તો પ્રભુના ભક્ત છો, તમારા મુખ ઉપર આ બધી ખિન્નતા. નારદજીએ કહ્યું કે હું પૃથ્વી ઉપર ગયો હતો અને પૃથ્વી ઉપર મને અમુક વસ્તુ જોવા ન મળી, જે મારે જોવું તો એ જોવા ન મળ્યું અને નહોતું જોવું એ જોવા મળ્યું. મને ક્યાંય સત્ય દેખાણું નહીં, તપ દેખાણું નહીં, પવિત્રતા દેખાણી નહીં, દાન દેખાણું નહીં. એક વસ્તુ દેખાણી, પેટ ભરવામાં કળિયુગનો માણસ મશગુલ બની ગયો છે અને પાછો પેટ ભરવા માટે માણસ અસત્ય બોલે છે, જુઠ્ઠું બોલે છે. ઉદરમ ભરિણો જીવા વરા કાકૂટ ભાષિણા મંદા સુમંદ મતયો. મંદ ભાગ્યા, મતિથી બુદ્ધિથી માણસ મંદ છે અને ભાગ્યથી પણ મંદ થઈ ગયો છે કળિયુગનો માણસ. ભાગ્યને બહુ નાનું કરી નાખ્યું માણસ. નાનો એ અર્થમાં ભાગવતમાં કે માણસ ધારે તો એને ભગવાન મળી શકતા હતા, પણ એ બધું છોડી અને ક્યાંક બીજું બધું પકડવા માટે દોડી ગયો, એટલે ભાગ્યને નાનું કરી નાખ્યું. ઉંદરની મુઠ્ઠીમાં પાંચ દાણા જુવારના આવે એટલે ઉંદર રાજી રહે. હા, એને એમ થાય કે મારી આખી મુઠ્ઠી ભરેલી, પણ ઉંદરને ખબર નથી કે આમાં પાંચ દાણા જુવારના. એમ ભગવાન થોડી ઘણી વ્યવસ્થા આપી દે એટલે માણસ મલકાવા મળે કે મારું તો ભાગ્ય ખુલી ગયું. પણ તારા ભાગ્યમાં તે ધાર્યું હોત તો ઈશ્વર પણ હતા, ભગવાન પણ હતા, પણ સ્ટેશન આવ્યા પહેલા તું ઉતરી ગયો. આ તકલીફ આપી. ગંતવ્ય તો બહુ દૂર હતું, પણ વચ્ચે માણસ ઉતરી ગયો. ટિકિટ વગરના મુસાફરની આ તકલીફ.
હમ અને બીજી ભાષામાં કહેવું હોય તો માણસ ટિકિટ વગરનો ટ્રેનમાં મુસાફરી ટિકિટ ન હોય, હા, પાછો આરામથી બેઠો હોય, લ્યો, હા, બોલો ચેક કરવા વાળો આવે, હા, ટિકિટ લાવો, કે ટિકિટ નથી. પછી પેલો પેલો શું કહે, જે સ્ટોપ આવે ને ગાડી ઊભી રહીને ધક્કો મારીને ઉતારી મૂકે, કારણ કે આને જેલમાં નાખીને શું કરવું, એ નકામા ખાવાના ખર્ચા કરવા. એટલે જે પછીનો સ્ટોપ, જે સ્ટેશન આવે ને આ ધક્કો મારીને ઉતારી દે. એટલે ઉતરી ગયા પછી પેલો જે ધક્કો મારવામાં આવ્યો છે એ એમ સમજી લે કે મારું સ્ટેશન આવી ગયું છે. આવ્યું નથી, તને ધક્કો મારીને ઉતાર્યો છે. આવું બન્યું છે. આપણને ઘણાએ ખેંચી લીધા બીજે ક્યાંક જવું તો તો ઘણું આગળ, હા, પણ ઘણા ઘણા બધા એ ધક્કા માર્યા આપણને, હવે ઉતરી જા, હવે ઉતરી જા, ખેંચી લીધા. કામ, ક્રોધ, લોભ, મોહ, માયા, ઈર્ષા, મમતા, હા, ઘણા બધા છે. એટલે પછી માણસ માણસ એમ સમજે કે આ જ મારું લક્ષ્ય છે, આ જ મારું ગંતવ્ય, આ જ મારું સ્ટેશન છે. પરિવારનું પેટ ભરવાની વ્યવસ્થા કરનારો વ્યક્તિ આનંદ અનુભવે છે અને પોતાનું પેટ ભરાઈ જાય એટલે સંતોષ માને છે. આ લક્ષણ છે કળિયુગ. ઉદરમ ભરીણો જીવા, ઉદર પૂર્તિ, વરાકા કૂટ ભાષી. ભાગવતના મહાત્મ્યમાં લખ્યું છે, પાખંડ નિરતા સંતો. સંતોમાં પાખંડ વાદ આવ્યો છે. સાવધાન, આમાં લખ્યું છે. અને ક્યાંક ક્યાંક દેખાય પણ છે, સંતો પાખંડી બની. પાખંડ નિરતા સંતો વિરક્તા સપરિગ્રહ.
સપરિગ્રહ.
સ્પષ્ટ, વિરક્તો પરિગ્રહી બની ગયા. એટલે જેને જાહેરાત કરી કે હું ત્યાગી છું એવા જ ભેગું કર્યું. લ્યો, જાહેરાત કઈ કરી? હું ત્યાગી છું. હા, અને એવા લોકોએ ખૂબ ભેગું કર્યું છે. વિરક્તાસ પરિગ્રહ. હા, મારે એક મેં એવું સાંભળ્યું હતું કે એક અગિયારસનો દિવસ હતો ગઈકાલનો, અને આજે પણ એકાદશી. એટલે એક સાધુ મહાત્મા બજારમાં નીકળ્યા, પેલા વેપારીને એમ થયું કે આજે અગિયારસ છે, એટલે હું આ સંતને એક સો રૂપિયા ચરણે મૂકીને પગે લાગુ, આજે દેવ ઉઠી છે, આજે આ આનંદ. બિચારો આમ દુકાન પરથી નીચે ઉતર્યો, રસ્તામાં આવીને સંતના ચરણમાં એકસો એક રૂપિયા મૂક્યા અને એકસો એક રૂપિયાને જોયા અને સંતનો મગજ ફાટી ગયો. પૈસા લઈ લે, પૈસા લઈ લે, મૂક્યા જ કેમ? કે બાપજી આજ અગિયારસ છે, એટલે મેં મને એમ થયું કે તમને જરા ચરણે ધરું, પૈસાને અડું છું, મારાથી પૈસા લેવાય, મૂક્યા જ કેમ? પંદર મિનિટ ધમકાયો વેપારીને. હા, પછી વેપારી તો થોડોક આમ બિચારો એ થઈ ગયો, તો મહારાજ આ મારી ભૂલ થઈ ગઈ છે, હવે આનો કઈ ઉપાય ખરો? પંદર મિનિટથી આપ મને ધમકાવો છો. ત્યારે આ સંતે કીધું એક ઉપાય છે. કયો? મારા છેડે બાંધે, આ પીતાંબર છે ને એના છેડે બાંધે, આ ઉપાય છે, બાકી હું અડતો નથી. આનું નામ છે વિરક્તા પરિગ્રહ. વિરક્તો પરિગ્રહી બન્યા. હા, આ બધા કળયુગના લક્ષણો બતાવ્યા.